અમદાવાદ વિસ્તાર અને અમદાવાદ વિસ્તારના નવા નરોડામાં હરિદર્શન ચોકડીની નજીક આજે તમારા માટે એકસો ચાલીસ વાર પ્લોટ એરિયામાં થ્રી બીએચકે બંગલો, એકદમ પ્રાઇમ લોકેશનમાં બંગલો આવેલો છે. ઘરની આગળ, પાછળ અને આજુબાજુમાં સારી સ્પેસ મળી રહેવાની છે, તો તમારે ગાડીનું પાર્કિંગ અહીંયા તમારા ઘરની અંદર જ થઈ જાય એવી જગ્યા મળી રહેવાની છે. હવે વાત કરીએ તો કિંમતની, નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો કિંમતની જાણવા. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને મળી રહેવાનો છે મસ્ત મજાનો ફૂલ સ્પેસ વાળો લિવિંગ રૂમ. એકદમ જોરદાર લોકેશનમાં આ બંગલો આવેલો છે. અહીંયા તમને સારી એવી ડાઇનિંગ સ્પેસ મળી રહેવાની છે. હવે વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને એક રૂમ મળી રહેવાનો છે. રૂમ બી ફૂલ ફર્નિચર વાળો રૂમ મળી રહેવાનો છે. લોકેશનની વાત કરીએ તો હરિદર્શન ચોકડીની એકદમ નજીક આ બંગલો આવેલો છે. એકદમ પ્રાઇમ લોકેશન છે. હવે કિંમતની વાત કરીએ તો ત્રણ કરોડ રૂપિયા કિંમત નેગોશિયેબલ રાખેલી છે. અહીંયા તમને તમારી ડાઇનિંગ સ્પેસ, અહીંયા કોમન વોશરૂમ. હવે વાત કરીએ તો અહીંયા તમને ફૂલ ફર્નિચર વાળું કિચન મળી રહેવાનું છે અને કિચન બી ફૂલ્લી સ્પેશિયસ કિચન મળી રહેવાનું છે અને તમને ઘરની પાછળ બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે. એકદમ જોરદાર એવો બંગલો છે. અહીંયા તમને ફર્સ્ટ ફ્લોર ઉપર બે રૂમ મળી રહેવાના છે. બે બે રૂમ ફૂલ સ્પેસ વાળા અને માસ્ટર બેડરૂમ મળી રહેવાના છે. અને અહીંયા તમને ફૂલ્લી સ્પેશિયસ ફર્નિચર વાળો માસ્ટર બેડરૂમ અને અહીંયા તમને તમારી બાલ્કની મળી રહેવાની છે. ફૂલ વેન્ટિલેશન વાળો બંગલો મળી રહેવાનો છે. હવે વાત કરીએ તો બીજા રૂમની, બીજો રૂમ બી ફૂલ સ્પેસ વાળો બીજો રૂમ મળી રહેવાનો છે. આ બાજુ તમને મળી રહેવાનો છે તમારો બીજો રૂમ. અહીંયા બી તમને સારી એવી સ્પેસ મળી રહેવાની છે ને એકદમ જોરદાર વેન્ટિલેશન વાળો બંગલો છે. અહીંયા તમને ફૂલ સ્પેસ વાળી બાલ્કની મળી રહેવાની છે અને ધાબા ઉપર તમને સોલર મળી રહેવાનું છે, તો લાઇટ બિલ તો આવવાનું જ નથી. હવે પ્રોપર્ટીની વિગત જાણવા માટે શું કરવાનું રહેશે? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવાનું રહેશે અને અમારી યુટ્યુબ ચેનલ Property_guru ahmedabadને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ પ્રોપર્ટીના વીડિયો જોવા માટે આજે જ સબસ્ક્રાઇબ કરો. અને વાત કરીએ, તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો Property_guru ahmedabadમાં. Thank you.